નમસ્કાર દર્શક મિત્રો, Instant India Newsમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી ગ્રામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણી થતાં સુભાષ પંડ્યા બિનહરીફ વરણી. આજરોજ નસવાડી જૂથ ગ્રામ પંચાયતની ઉપસરપંચની ચૂંટણી થઈ, જેમાં બે ફોર્મ ભરાયા હતા અને એક ફોર્મ ખેંચી લેવાતા સુભાષ પંડ્યાની બિનહરીફ થયા હતા. અને આજે સુભાષ પંડ્યા છ ટર્મથી ઉપસરપંચનો ભાર સંભાળતા આવ્યા છે. હવે સાતમા ટર્મનો પણ મોકો મળતા નસવાડી ગામ માટે સારો વિકાસ કરશે. ધારાસભ્ય અભયસિંહ તડવી, માજી ધારાસભ્ય ધીરુભાઈ ભીલ, ચૂંટાયેલા યુવા સરપંચ મેહુલ તડવી સહિત ગામના આગેવાનો અને ગ્રામજનોએ શુભેચ્છા પાઠવી હતી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
ની વરણી હતી. એમાં અમારા સભ્ય તરીકે વોર્ડ નંબર 2ના સુભાષભાઈ પંડ્યા બિનહરીફ ચૂંટાયા છે. અને તમામ બારે બાર હવે કંઈ એવું નથી રહ્યું કે બારે બાર અમે ભેગા થઈને હાથે સાથે મળીને નસવાડીનો વિકાસ કરવાના છે અને કરીશું. કંઈ પ્રશ્ન હશે તો અમે પબ્લિકનો બી રાય લઈશું. અને સફાઈ કામદારનો પ્રશ્ન તમે પૂછો છો હમણાં, કે અમે એવું નથી એમને કીધું કે પગારમાં, એવું કીધું છે કે વધારીશું, પણ તમારી કામગીરી જોઈને વધારીશું. કે પબ્લિકનું ઓપિનિયન એવો આવે છે કે કામગીરીમાં એ લોકો, એટલે પગાર એમનો થોડો પ્રોબ્લેમ છે, એ આવી જશે, એક બે દિવસમાં થઈ જશે. પણ પછી પબ્લિક એમનું કામ જોઈશું અને પછી અમે દરેક કર્મચારીને પગાર વધારે જે બી હશે એ પ્રશ્ન પછી એ વસ્તુ જોઈને અમે કરીશું.
પણ મારી ટર્મ 1992થી આવ્યો, એટલે આ હમણાં 2025થી, એટલે મારી આ સાતમી ટર્મ છે. અને હું આશા રાખું છું કે આ ભાઈ શ્રી મેહુલ છે એ મારો રેકોર્ડ તોડે અને તમામ સભ્યો મારો રેકોર્ડ તોડે એવી હું આશા રાખું છું. હવે આજે હમણાં જે ચૂંટણી થઈ, ખૂબ ચૂંટણી લડ્યા આપણે, ચૂંટણી ખેલ્યા છે, લડ્યા નથી. આપણે ચૂંટણી ખેલ્યા છે, પણ આ ચૂંટણી એવી ખેલ્યા છે કે લોકોને તમામ ઉમેદવારો હારેલા અને જીતેલાને યાદ રહી જશે કે આ ચૂંટણી શું છે. કારણ કે મેં હમણાં જ અભયસિંહને ભાઈને કહ્યું કે ધારાસભાની ચૂંટણી લડવી સારી, લોકસભાની ચૂંટણી લડવી સારી, પણ આ વોર્ડના પંચાયતની ચૂંટણી લડવી બહુ બહુ જ ખરાબ. અને આપ્યું છે મને ખબર નથી.
હવે
મેં નથી આપ્યું વચન, મેં અંગત રીતે મેં નથી આપ્યું.
સુભાષ કાકા, વિકાસના કામોમાં ટેન્ડર પ્રક્રિયા આવશે કે સભ્યોને ડાયરેક્ટ કામ આપવામાં આવશે?
હવે એમાં જ 5 લાખ સુધીનું કામ કોઈ સભ્યને ઇજારો આપવામાં આવતો નથી. પંચાયત જાતે જ કરતી હોય. ચોપડા ઉપર કંઈ એવું બતાડે ને કે ભાઈ આ સભ્યને 5 લાખની ઉપરના જે કંઈ કામો હશે, 5 લાખ રૂપિયાની ઉપરના જે કંઈ કામો હશે એને ટેન્ડર પદ્ધતિથી આપે.
એટલે ટેન્ડર પ્રક્રિયા આવશે કે નહીં? સરકારના ધારાધોરણ
5 લાખની ઉપરના હોવા જોઈએ.
સરકારનો નિયમ.